નજીક આવીને ચાલુ કર, મને આમ કરવાનું ચાલુ છે. એ તો ચાલુ છે.
ચાલુ જ છે.
આવી જાઓ, જરીક નજીક આવી જાઓ. જય માતાજી, જય જીનામ. જુઓ, આજે આપણે આશ્રમ એટલે કે દાદા મેકરણ અન્નક્ષેત્રની અંદર બદરખાથી યાત્રિકોનો સંઘ અહીંયા આપણા આશ્રમે પહોંચી ગયો છે. તો દરેક યાત્રિકોને આજે આપણે સરસ મજાના શ્રીમદ ભાગવત ગીતાજી, એટલે કે ડિજિટલ, આ ફાસ્ટ યુગની અંદર એક ડિજિટલ ભાગવત ગીતાજીનું આપણે બધાને દર્શન કરાવશું. અને જુઓ, આ બધાને પણ બદરખાના દરેક મિત્રોને હું કહું છું કે સરસ આવી ભાગવત ગીતાજી તમારા ઘરમાં વસાવજો. અને ખાસ છોકરાઓને આવી મેં ત્રણ કીટ બનાવી છે. એક શ્રીમદ ભાગવત ગીતાજી છે, એક સ્ટુડન્ટ માટેની છે અને એક સુંદરકાંડ હનુમાનજી છે. તો જુઓ, તમારી લાઈફમાં તમે નહીં જોયું હોય એવું પુસ્તક છે. જય માતાજી, જય જી નામ. જુઓ, તમને બતાવું. જો હવે આ ખાસ છે ને શ્રીમદ ભાગવત ગીતાજી, તો કે દુનિયાના ડોક્ટર દવાખાનાથી થાકી જાઓ અને સમયનો અનુકૂળતા આ ફાસ્ટ અને આ આધુનિક યુગની અંદર આ વસ્તુ એવી બનાવી છે કે જેની કોઈ સીમા નથી. જો ઘરની અંદર આપણે ભાગવત ગીતાજી હોય અને આ શ્રીમદ ભાગવત ગીતાજી આખી ફોટો રૂપ, એટલે કે તમે જેમ ઘરે બેઠા બેઠા આલ્બમ લગ્નના ફોટા જોતા હોય એવી રીતે આખી ગીતાજી છે, બરાબર? હવે આ ગીતાજીની અંદર ત્રણ લેંગ્વેજ એટલે ત્રણ ભાષા છે, સંસ્કૃત, હિન્દી અને ઇંગ્લિશ, બરાબર? તો આખી ગીતાજી જેમ ફોટા તમે જુઓ એવી રીતે ભગવાન કૃષ્ણના દ્વારકાધીશના મોઢે બોલેલા મુખારવિંદમાંથી જેટલા શ્રીમદ ભાગવત ગીતાના અર્જુનને શ્લોક સંભળાવ્યા એ ટોટલ શ્લોક આમાં છે. પછી તો આ શ્લોક છે તમારે કેમ ગાવા એ તો આપણને ખબર નથી, કેમ બોલવા એ આપણને ખબર નથી. બીજા નંબરે ભણેલ ગણેલ માણસ, એજ્યુકેટેડ વર્ગ છે, એ આ ગીતાજીને તમે વાંચી શકો અને જોઈ શકો. પણ જે લોકો અભણ છે, જે લોકો જવાની તૈયારી છે અને તમારે એને કાનમાં ગીતાજી સંભળાવવા છે તો શું કરવાનું? પાંચ બૈરાઓ બેઠા છે, તમારે કીર્તન ભજન કરે એને સાંભળવા હોય તો શું કરવાનું? અને હાવ અશિક્ષિત છે, અભણ છે, એને આ ગીતાજી સાંભળવા તો શું કરવું? તો આ આધુનિક યુગની અંદર એવી વસ્તુ છે કે તમને હું બતાવું. આ શ્રીમદ ભાગવત ગીતાજી ભણેલા માટે તો વાંચી શકે, પણ આ શ્રીમદ ભાગવત ગીતાજીનું આપણે સેન્સર બનાવ્યું. તમે જુઓ, કંપની એપ્રુવડ એવી વસ્તુ છે કે દિલ્હી એપ્રુવડ છે. આ આખું સેન્સર છે. તો આ સેન્સર કમ્પ્લીટ 8 કલાક બેટરી બેકઅપ આપશે અને ટોટલ આખે આખા ગીતાજી, આખા ગીતાજી તમને સ્ક્રીનિંગ ઉપર. ચાલો જો, આ ગીતાજી આપણે સ્ટાર્ટ કરી, આ ચાલુ છે ગીતાજી, બરોબર? હવે આ ગીતાજીનું મેઇન કારણ એવું છે કે આ સેન્સરની અંદર તમારે જે મેઇન મેઇન શ્લોક હોય એમાં રેકોર્ડિંગ થાય અને તમે આના અલગ ગીતે સાંભળી શકો, બરોબર? હવે માનો ભગવાન કૃષ્ણ એ શું કરે તો કે શંખનાદ કરે, એટલે આ સેન્સરને તમે અહીં અડાડો એટલે શંખનાદ ચાલુ.
તમારો ગીતાજી વાંચવાની નહીં, બરોબર? વ્હાઈટ પેજ ઉપર અડાડો એટલે બંધ થઈ જાય. આ ગીતાજીની કિંમત પેજ ઉપર જ છે આખી. હવે ગમે એ ફોટામાં આખી ગીતાજી આ સેન્સર ઉપર હાલે. ઘોડા રથ જાય છે, બરોબર? આ ભગવાનના દર્શન કરે છે. પછી ત્યારબાદ હવે ભગવાનની ગીતાજી ચાલુ થાય તો પેલા શંખનાદ. હવે તમારે ગીતાજીના શ્લોક કેમ ગાવા છે એ શીખવું છે, તો એના માટે તમે જ્યાં અડાડો જે શ્લોકને, એ જ શ્લોક ગાઈને તમને સમજાવે છે. એ સંસ્કૃત ભાષામાં, પછી તમારે હિન્દીમાં સાંભળવી છે,
दुर्योधन युद्ध भूमि में सामने खड़ी पांडव सेना को देख उसका वर्णन।
ત્યારબાદ ઇંગ્લિશમાં સાંભળવી છે.
Upon observing the mighty army of Pandavas standing in
હવે માનો કે આ સેન્સરનું કામ એવું છે, પેલો બીજો ત્રીજો શ્લોક નહીં, 5000મો શ્લોક કાઢો અહીંથી તમે ગમે એ શ્લોક આમ લઈને, એટલે એ શ્લોક તમને જ્યાં અડાડો એટલે એ જ શ્લોક આમાં સ્ક્રીનિંગ ટોન સંભળાવે, એ જ શ્લોક વાગે, બરોબર? વાંસળી છે. હવે માણસ છે એ મોટા મોટો આરહુડો, આળસનું પોટલું એટલે માણસ, બરોબર? એના પેજ ફેરવવા આમાં અડાડવું ઈ એને આળસ વૃત્તિ લાગે. તો તમારે ગીતાજી સાંભળવા છે, કોઈ બાપા ઉંમર જવાની અને ગુજરાતીમાં તમારે સાંભળવા છે, તો આ ગીતાજીને બંધ કરી દેવાના. આની અંદર 14 ભાષા છે. 14 ભાષામાં ગીતાજી તમને આ સેન્સર સમજાવે.
English, Hindi, Marathi, Nepali,
તમારે ભાષા સિલેક્ટ કરી લેવાની, ગમે એ ભાષા તમારે જેમાં સાંભળવું છે એમાં. આપણે ગુજરાતી છીએ તો આપણે ગુજરાતી સિલેક્ટ કરી, બરોબર?
Gujarati.
ત્યારબાદ ગીતાજીના કેટલા અધ્યાય? તો કે 18 અધ્યાય, બરોબર? આ ગીતાજીના 18 18 અધ્યાય ટૂંક વર્ઝન છે. હવે પહેલો અધ્યાય 2.5 કલાક હાલે. તમારે આખી ગીતાજી નહીં ફેરવાની. ગુજરાતીમાં બાપા કોઈ જવાની ઉંમરે હોય, તૈયાર હોય ત્યારે આ ગીતાજીની બાજુમાં રાખી આ પહેલો અધ્યાય ચાલુ કરી મૂકી દો
ઓ સંજય, જ્યારે મારા પુત્રો અને પાંડવો ધર્મભૂમિ કે પવિત્ર ભૂમિ કુરુક્ષેત્ર પર યુદ્ધ માટે ભેગા થયા, ત્યારે તેઓએ
ગુજરાતીમાં. હવે એ 2-2.5 કલાક એક હાલે, રોજનો એક અધ્યાય સાંભળો, 18 દિવસના 18 અધ્યાય પૂરા. પછી માણા એટલે કંટાળાનું પોટલું, માણા જેવો કોઈ ખરાબ આઈટમ નહીં, હારો નહીં. એટલે આમ ફેરવું તમે 108 ભજન આવે ભગવાન કૃષ્ણના, બરોબર? એ 108 ભજન જી ભગવાન કૃષ્ણના ભજન ઉપર લગાડો એટલે એ ભજન તમને સંભળાવે, બરોબર? પછી ચાલો 108 ભજન પૂરા થઈ ગયા. પછી તમે ઘરે બેઠા છો, ક્યારેક કોક ઉપર ક્રોધ ચડી જાય, કોક ઉપર તમને એમ પ્રેમ ભાવાસ આવી જાય, ક્યારેક તમારા મનનું નિયંત્રણ નથી, તમારી બધું શાંતિ ક્યારેક પમાડવી હોય, કોઈ ઉપર ભરોસો કરવો હોય તો એના જ આ ગીતાજીના ટૂંકા શ્લોક કરી અને આની અંદર ઉતાર્યા છે કે જે શ્લોકને તમે અડાડો એટલે તમને સેન્સર સમજાવે. કેવી આઈટમ બનાવી?
હે? આખું આ સેન્સરની અંદર બધું સ્ક્રીનિંગ કરી આખી ગીતાજી. આવી ત્રણ વસ્તુ છે. એક સ્ટુડન્ટની કીટ, એ મારી Om Bhavya Tulshi ચેનલ છે, એમાં મૂકી છે. એ કીટ આખી છોકરાઓને ઇંગ્લિશ જનરલ નોલેજ કેમ બોલવું, આખી બોડીના પાર્ટ શું કહેવાય, એવા 17 પુસ્તક અમે એમાં મૂક્યા. પછી એની અંદર પાછા ગેમિંગ ઝોન, એટલે છોકરાઓને મજા આવી એવા બધા રમકડા અંદર મૂક્યા છે. આખી કીટ જ આવી. અને એક સુંદરકાંડ હનુમાનજીના આવા ત્રણ પુસ્તક બનાવ્યા છે. તો આવું પુસ્તક તમે જોયું નહીં હોય, જોયું અમુકે જોયું હોય છે, અમુકે નથી જોયું. તો હું ગુજરાતમાં હું ચોથો પાંચમો માણસ છું લઈ આવ્યો. બાકી આ દિલ્હી એક વસ્તુ બરાબર. હું અહીંથી હરિદ્વાર ગયો તો દિલ્હીની અંદર જય માતાજી, જય જીનામ. આપણો વિડીયો બધા મારી ચેનલની અંદર જોજો. Om Bhavya Tulshi, જય જીનામ, જય માતા.